છેલ્લા થોડા દિવસથી સતનો આધાર એટલે કે સત્તાધાર વિવાદમાં આવ્યું છે અને હવે આને જ લઈને Junagadh ખાતે એક સાધુ સંતોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં અનેક એવા નવા ખુલાસા કરવામાં આવ્યા છે. આજે તેને જ લઈને આપણે વાતચીત કરવાની છે અને આ જ વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે સુખરામદાસ બાપુ.
જી બેન.
બાપુ, સૌથી પહેલા તો સતનો આધાર સત્તાધાર ગણાય છે, તે કેમ વિવાદમાં આવ્યું?
હા બેન, સતનો આધાર એટલે સત્તાધાર. સ્વાભાવિક છે, જ્યારે સત્યને તરફ વધારે લોકો જતા હોય ત્યારે એમાં એક બે વિઘ્ન સંતોષી વ્યક્તિઓ પણ આવી જતા હોય અને એ બધું ત્યાંનું બધું જોઈને એ લોકોને કંઈક ના કંઈક વાદ વિવાદ કરવા માટે આમ કંઈક દિમાગ આમ દોડતું હોય, એટલે એમાં બે પાંચ એવા લોકો આવી ગયા છે કે વિવાદ ઊભું કરી દીધા છે. અને સત્યનું સામના કરવાની જ્યારે શક્તિ ના હોય ત્યારે વિરોધથી એ લોકોને એમના સામના કરતા હોય છે. એટલે સત્તાધારની અંદર જે ત્યાંના મહંત છે વિજયદાસ બાપુ, વિજયદાસ બાપુના સગા મોટા ભાઈએ જ વિવાદ ને અંદર એન્ટર છે. એટલે આ જે વિવાદ છે ખૂબ જ દુઃખદ છે, કારણ કે સનાતન ધર્મ જ્યારે પણ બદનામ થાય ત્યારે બધા લોકોને ઉપર છાંટા ઉડતા હોય છે.
હમ
સંતોનું કામ છે સમાજને સુધારવા માટે, સંતોનું કામ છે સમાજને ઉપયોગી થવા માટે, પણ અમુક લોકોને લીધે સંતો પણ બદનામ થાય છે.
હમ હમ
એટલે થોડા દિવસથી આ જે સત્તાધારના વિવાદ છે ખૂબ જ દુઃખદ વિવાદ છે અને સનાતન ધર્મને ખૂબ જ નુકસાની પહોંચી રહી છે બેન આ વિવાદમાંથી.
બીજો સવાલ બાપુ તમને એ છે કે જે પ્રમાણે Junagadhમાં 2 દિવસ અગાઉ કદાચ આની મિટિંગ યોજાઈ હતી કે સત્તાધારને લઈને, જેમાં વિજય બાપુ પહોંચ્યા હતા, મહેશગીરી બાપુની પણ ઉપસ્થિત રહી હતી.
જી
હવે આ બધાની વચ્ચે કોઈ નવો નિર્ણય લેવામાં આવ્યો છે ખરી સત્તાધારને લઈને કે હવે આગામી સત્તાધાર?
જી બેન, હમણાં થોડા દિવસ, 2 દિવસ કદાચ થયા છે.
હા.
2 દિવસ પહેલા Junagadhથી જે એક છાયા મંડળ ચાલે છે, છાયા મંડળમાં હું પણ છું.
હમ
મને પણ તે દિવસ જવાનું હતું, પણ હું કંઈક ના કંઈક કારણસર ત્યાં પહોંચી શક્યો નહીં.
હમ હમ હમ
તો અમારા જે છાયા મંડળના સંતો અને મહંતો છે, તો એ સંતો મહંતો બધા ત્યાં વિજય બાપુને ત્યાં સત્તાધારમાં જ ગયા હતા બાપુને પોતાના સમર્થન આપવા માટે.
હમ હમ
એટલે છાયા મંડળના જે મહંતો છે બધા વિજય બાપુને સમર્થન આપ્યા છે અને વિજય બાપુને આશ્વાસન આપ્યા છે કે અમે બધા તમારા સાથે છીએ અને જીત હંમેશા સત્યની હોય છે.
હમ
એટલે જીત તો બેન સત્તાધારની અંદર જે સંત છે વિજય બાપુ એની જ થવાની છે.
હમ હમ
એટલે છાયા મંડળના તમામ સંતો છે એ બધાના સમર્થન ત્યાં વિજય બાપુને છે અને જે અન્ય બીજા મોટા મોટા સંતો છે એ લોકોને આવવા માટે છાયા મંડળ કીધું છે કે તમે આવો અને સત્યનું તમે બધા ટેકા આપો તાકી સત્યની જીત થાય.
હમ
જે અમુક લોકો છે વિવાદ ઊભા કરવા એ લોકોની પરાજય થાય, તાકી આ લોકો બીજી વખત આવી રીતે કંઈક હિંમત ના કરે. કારણ કે વારંવાર કંઈક ના કંઈક આશ્રમને બદનામ કરવા માટે આવા લોકો વાદ વિવાદ કરી નાખતા હોય છે. જેવી રીતે થોડા સમય પહેલા તમે જોયા અમદાવાદમાં સરખેજ ભારતીય આશ્રમની અંદર પણ વિવાદ હતું, એ હજી પૂરું નથી થયું તો Junagadh ની અંદર અંબાજી માતાજીમાં વિવાદ આવી ગયા. હજી અંબાજી માતાજીના વિવાદ પણ હજી એમ સોલ્વ નથી થયું, ત્યાં સત્તાધારનું પણ આવી ગયા છે. એટલે આવા કંઈક ના કંઈક અમુક લોકોને લીધે વાદ વિવાદ થાય છે અને સનાતન ધર્મ બદનામ થાય છે. જ્યારે જ્યારે સનાતન ધર્મ બદનામ થાય ત્યારે અંદરથી બહુ મોટી વેદના થાય છે કે આ સમાજ કઈ બાજુ જઈ રહ્યા છે. કારણ કે આ ભારત દેશ દેવી દેવતાઓના ઉપાસકના દેશ છે અને ભારતની અંદર જ દેવી દેવતાઓને ઉપર આપણે કંઈક ને કંઈક આવી રીતના વાર ને પ્રહાર કરશું તો આપણા સમાજ માટે બેન સારું નથી બેન.
બીજો સવાલ એ છે કે છાયા મંડળના જેટલા પણ સંતો હતા એ તો વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે, પરંતુ બીજા એવા ઘણા એવા સંતો છે જે કદાચ વિજય બાપુના સમર્થનમાં આવી શકે છે. તો હવે શું સંતો એક થઈને વિજય બાપુને આ સત્તાધારમાંથી આ વિવાદ ચાલી રહ્યો છે એમ એમને સમર્થન આપવાના છે ને આગામી તમારી રણનીતિ શું રહેવાની છે દરેક સંતોની, કે અત્યારે સત્તાધારમાં જે વિજય બાપુ પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે તેના ઉપર તમારા દ્વારા કામ કરવામાં આવશે?
હા બેન, બધા સંતોએ પોતપોતાના સમર્થન આપી રહ્યા છે અને ત્યાં નાનકડું કંઈક ના કંઈક વાદ વિવાદ જે કંઈક થયું છે એની તપાસ પણ ચાલુ છે, પોલીસ તપાસ. જ્યારે પોલીસ તપાસ ઇન્કવાયરી પૂરી થઈ જશે ત્યારે ટૂંક સમયની અંદર અમારા જે છાયા મંડળના જે અમારા વડેલી સંતો છે, વડેલી સંતોએ એવું નક્કી કર્યા છે કે તમે સનાતન ધર્મની પાછી મીટિંગ બોલાવો અહીંયા, તાકી સનાતન ધર્મના જે સંતો છે એ બધા ત્યાં જાય અને સનાતન ધર્મના જે એક કેવું હોય છે, જેવી રીતે ધર્મ સભા એને કહી શકાય, સનાતન ધર્મની ધર્મ સભા ત્યાં યોજવામાં આવશે ટૂંક સમયમાં, એ પછી નિર્ણય કરવામાં આવશે. અને જીત હંમેશા સત્યની હોય છે, એટલે અમે સત્તાધારને આશ્વાસન આપીએ છીએ, સત્તાધારને સેવકોને, કે જીત હંમેશા સત્યની હોય છે. એટલે સત્તાધાર તો સત્યનું આધાર છે. જ્યાં સત્ય પોતે સત્તાધારને આધારમાં છે તો જીત તો સત્તાધારની થવાની છે બેન. અને ટૂંક સમયની અંદર સનાતન ધર્મની જે ધર્મ સભા છે યોજાશે ત્યારે આ બધાના દૂધના દૂધ પાણીના પાણી બેન થઈ જશે.
બાપુ, કઈ ધર્મસભા યોજાવાની છે અને શેને લઈને યોજાવાની છે?
આ સત્તાધારના જે વિવાદ છે એ વિવાદની અંદર જયારે સનાતન ધર્મને બદનામ કરવા માટે જે લોકો કોશિશ કર્યા છે એ લોકોને વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવાય. એટલે બધા જેટલા પણ આપણા સૌરાષ્ટ્ર ગુજરાતના દેહાણ જગ્યાના બધા સંતો છે એ બધાને ત્યાં ઉપસ્થિતિ રહી છે અને એ ઉપસ્થિતિમાં પછી બધા નક્કી કરવામાં આવશે કે આ લોકોને ઉપર શું કરવું કે બીજી વખત આવી રીતે એ લોકોને આવી રીતે સાહસ ના કરે, એના માટેની આ ધર્મસભા યોજાશે. અને ત્યાં બધા મોટા મોટા પદાધિકારીઓ અને મોટા મોટા સંતો અને મહંતો બધા ત્યાં ઉપસ્થિત રહેશે.
બીજો સવાલ એ કે આવી જ રીતે વિવાદમાં આવીને સનાતન ધર્મને બદનામ કરવો ખૂબ અયોગ્ય છે. અમારા માધ્યમથી વિરોધીઓને શું કહેવા માંગો છો કે આવી રીતે સનાતન ધર્મને બદનામ કરવો ખૂબ ખરાબ વાત છે, સનાતન ધર્મને બદનામ ન કરવો જોઈએ, વિવાદ કોઈ પણ હોય, શું કહેવા માંગશો વિરોધીઓને?
બેન, આ તો બધું આદિ અનાદિકાળથી ચાલતું આવ્યું છે. જયારે કૃષ્ણ ભગવાન હતા ત્યારે કૃષ્ણ ભગવાનના પણ વિરોધ કરવા વાળા એમને પણ પાડી દેવા વાળા હતા. જયારે રામાયુગ હતા ત્યારે રામાયુગની અંદર પણ બધા સંતો અને મહંતો પરેશાન હતા, આવીને હવન હોમ કરતા હોય ત્યાં એમાં આવીને હાડકા નાખી જતા હતા. એટલે એ તો આદિ અનાદિકાળથી ચાલતું આવ્યું છે અને સ્વાભાવિક છે. જ્યાં સ્વચ્છ પાણી હોય ત્યાં પવન આવે, ધૂળ ઉડે તો એમાં કચરો જાય. એવી રીતે અમુક જ્યાં સારા તપસ્વી અને સારા ભજનાનંદી અને સારા ધર્મના પ્રચાર કરવા વ્યક્તિઓ હોય ત્યાં એવા એક બે રાક્ષસો આવે, એની અંદર હાડકા હોમી જાય. હાડકા હોમી જાય એટલે પછી વિધ્વંસ કરવા માટે બધા સનાતનીઓને એક થવું પડશે. એટલે આપને ચેનલના માધ્યમથી અમે બધાને આહવાન કરીએ છીએ કે તમે એક થાઓ, એક બનશો ને તો તમને કોઈ આમ હેરાન પરેશાન નહીં કરી શકશે. પણ સનાતન ધર્મની અંદર જુદા જુદા વિભાગ હોય છે ને, તો બધા કોક ના કોક આજે વિજય બાપુને પરેશાન કર્યા છે, સત્તાધારની અંદર આવું થયું છે, આવતીકાલે થોડા દિવસ પછી મને પણ કોઈ હેરાન કરશે અને અમારા આશ્રમની અંદર પણ આવીને કોઈ ઉત્પાત કરશે. પર કદાચ બધા સનાતન ધર્મના ઉપાસકો એક મંચમાં આવીને અને એક મિશનને સાથે કામ કરશે સનાતન ધર્મને ઉપર, તો બીજી વખત આવી રીતે જે આવા લોકો છે બીજા ઠેકાણે જઈને કંઈક ના કંઈક વાદ વિવાદ કરવામાં બીસે, એટલે બીજી વખત આવું નહીં કરશે. પણ બેન, હવે થોડા સમયમાં, હમણાં થોડા સમય પછી કુંભના મેળા પણ ચાલુ થઈ ગયું છે, એટલે બધા સંતો ત્યાં પણ ગયા છે. એટલે ટૂંક સમયમાં આ બધા સનાતન ધર્મના જે સંતો છે એક મંચમાં આવીને આવું કંઈક ના કંઈક નવીન થશે બેન.
તો હવે આગામી દિવસમાં સત્તાધારના વિવાદ ક્યારે અંત આવશે એને લઈને આપનું શું કહેવું છે?
બસ બેન, જો સરકારના તરફથી તપાસ ચાલુ છે, જે ત્યાં પોલીસ સ્ટેશન છે ત્યાં FIR વગેરે એવું બધું થયું છે, નાનું મોટું કંઈક ના કંઈક, એટલે એના બધા તપાસ ચાલુ થયું છે અને સંતો એ બધા પ્રયાસ કરી રહ્યા છે કે ટૂંક સમયમાં સનાતન ધર્મની સભા યોજાય ત્યાં અને એ સનાતન ધર્મની અંદર જે નિર્ણયો છે એ કરવામાં આવે. એટલે હવે ગણતરીના દિવસોમાં આ બધું જે વાદ વિવાદ છે એમને પૂરું કરવા માટેની કોશિશ કરશે અને જીત સત્યની થાય એવું અમે ભગવાન શ્રી રામજીને ચરણોમાં પ્રાર્થના કરશું. અને અમે અમારું તો આ સૌરાષ્ટ્ર ગુજરાત ભક્તોની ભૂમિ છે, તો એમાં સત્તાધાર આખા વર્લ્ડની અંદર એકય એવી કન્ટ્રી ના હોય જ્યાં સત્તાધારના સેવકો ના હોય. એટલે અમે આપને ચેનલને માધ્યમથી દરેક સનાતનીઓને વિનંતી કરીએ છીએ કે તમે બધા આવો અને સત્યને પોતાના ટેકો આપો અને સત્યનો આધાર જે સત્તાધાર છે, સત્તાધારમાં આવીને તમે તમારું સમર્થન આપો અને વિજય બાપુની જીત થાય એવું અમે આપા ગીગાને ચરણોમાં પ્રાર્થના કરશું બેન.
બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન.
જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે સુખરામદાસ બાપુએ કે જે પ્રમાણે અત્યારે Junagadhમાં આ મીટિંગ યોજાઈ હતી અને મીટિંગમાં પણ અનેક એવા સત્તાધારને લઈને નિર્ણય લેવામાં આવ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે આ વિવાદનો અંત ક્યારે આવશે અને આ વિવાદમાં શું કોઈ નવા ખુલાસા થઈ શકે છે કે કેમ, તે પણ અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યું છે. ત્યારે આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.